કટકા કરે, બરસી પાડે બારો, ભજનમાં આવીને આડા પડવો, ઘેર ઊંઘી રહેવું સારો. કોઈ ના પોહાય. મેલો બનાવટ વાતો આવું મારા સંતર નહીં પોહાતો અને પાલવતોય નહીં. આજે તો અમારે સંધુભાઈ બહુ પ્રેમી, એમને ઘેરથી બહુ પ્રેમીલા હતા, એવા ગુરુમુખી હતા. દેહ છૂટી ગયો અને આપણે છોડવાનો છે, છોડ્યા ટાળો છૂટકો નથી, કોઈને રહ્યા નથી, રહેવાના નથી. એના માટે મહાપુરુષો રાત પરોઢિયા કરીને ઉજાગરા કરીને પીરસે છે. પણ આ માણસને સમજાતું નથી, કે છે કે માણસ બનો. સુંદર અમારે ધર્મેરામે વાત કરી, અમારે જોગારામે સુંદર ભજન બોલ્યા. આ આપણને જપ્પા નથી દેતું, જોગારામ સુંદર બોલ્યા. ભક્તિ રાધી હોય તો જ કરવી. હા, લગ્ન કરે તો ઠેલી ઠેલી મેલે ચીઠી તો રે ના. હા, રોતો રોતો ઘર મોડું ને હસતો હસતે મોડું તો એમ કે હસતો હસતો રહે કે આ નહીં મેળ પડે. આ દૂધ છે સિંહણનું, જેવા તેવા પાતરમાં ના ટકે. આ ભક્તિ તો કાયરાનો કોમ નથી. શુરવીર બોનો લખ માળવાનો ધણી રાજા ભરથરી, રાજા ગોપીચંદ. લક્ષ્ય રાખજો ભીખારામ, આ અમારે શોખ જ નથી કોમેન્ટ કરો ને શેર કરો ને આ પૂછડો કરો ને ઢેકણો કરો, એ અમને ખબર જ નથી. બીજા મારા વીડિયા મેળે છે અમીરભાઈ, અમને ખબર જ નથી હોતી. એમાં કોઈ આપણે એમાં ઉતરી જાય, લક્ષ્ય એમાં દોરાઈ જાય. પણ આપણી રીતે શું કરવું છે? વાણી ગાનારા તો વાણીની વિચાર તો ગાવાથી જ્ઞાન ના થાવે. આખી રાતના કરશો ઉજાગરા પણ સમજ્યા વિના સુખ ના થાવે. બાપુ, આ અમારે કેટલી રાત છે એ હું જાણું છું. રાતે અમારો જમાઈ, આ વગાડ અમારો મોટો જમાઈ પેલો અરવિંદ હોન્ડા દાહ દાડાથી હેડે. રાતે અમારા બાજુરામના અહીંયા હતા ઠેક કહરા ચાલુ કર્યું, એક વાગે હોન્ડા જ આવતા આવતા થઈ ગયા બહરા, બહરા થઈ ગયા ભાઈ, જાતા કહરા. અમે એક જણ અમે બાપ બેટો જ્યાં કહરા અને ભજન કરીને હેડ્યા, સિગરેટ ઢાઢ પડે, આ હોન્ડા હાચી નાખે, કોઈ દેખાય ના. હું તો કોઈ કે હવે તરત મોહણીયમ જો એવો થઈ ગયો. અને કંબુ ચોકડી આવીને પોલીસવાળા કોબલા ઉઠીને તાપતા હતા, હમકો થાયરો ને અરવિંદ અરવિંદ કીધું હવે તો ને રોકી કીધું, એમ કરીને ઊભું રાખ્યું કે એ મોટિયાળું ખસતું ખસતું. અને આ તો અમીરભાઈ હતા પોલીસવાળા. આજે અલા કે એ કાકા, ગાડી તો ઊભી પેલા બોલેરો ગાડી પોલીસની, બે ત્રણ જણા કોબલા ઉઠીને તાપે. આજ મેં તો પાલા નહીં લાતો બાબે. કીધું લા ખસતું ખસતું તાપું છે. અલા કાકા કે ક્યાંથી આવો છો? એટલે કીધું બાપુ હું તો તાચે કીધું સીધો પોલીસ વાળા કીધું, પણ મને ઓળખ્યા નહીં મેં. પછી મેં કીધું બાપુ જાતા કહરા, આ સિગરેટમાં થઈ ગયા છો બહરા. એટલે તાપવા ગયો. એટલે કે કાકા તમે તો કોમેડી છો, કે એટલે ચા બનાવજો ચા હોટલવાળા કે. એટલે આ તો ગોમનો નોમ એવો હોય છે. કહેવાનો મારો મિનિંગ એ છે કે ફાળ ચૂકે વનરો, સરોવર ચૂકે હંસ, વચન ચૂકે મોનવી તોડી કે ત્રણનો જાય વંશ. હમણે અમારે કેની ભજન બોલ્યો તો તોળારવણીનું વચન સંભાળી વહેલા જાગજો જાડેજા. હરે કોને કરું મારા દિલડાની આ વાતો, નથી રવાતું હવે નથી રવાતું, જન જન કહું તો કેવું ના માને, અરે ગોડો ધોણીને મને એ મારે છે લાતું, નથી રેવાતું હવે નથી રેવાતું. તોરણ જીતી વાયકે અને આ બોલ્યો જેસળ એનો હક્કો બની તરવેલ લઈને મારવા આવ્યો કે મને નોંધારો કરી નાખ્યો, એની બુનને એના ભોણીને મહી નાખ્યો, પણ કે આજ ઓને છોડું ના. તારા જેસળ હમાજી વેલે છે કે નથી રહેવાતું, કોને કરું મારા દલડાની વાતો. તાર ઉગમસિંહના અહીંયા પાઠ હતો, તોરલને દીધી દોજ ધોખી પડી ગઈ. તોરલ બોલી કે ગુરુદેવ કે જોજ ધોખી પડી છે કે જેસળે અંધારમાં હમાજી લેવાની તૈયારી કરી, હમાજી લઈ લીધી. તોરલ અહીંયાથી નીકળી અને આવી શેમાડે આવી અને ગોવાળિયા બોલ્યો કે તોરલ દે જેસલજી હમાજી લઈ લીધી. હા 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 હા. તોરલ કે મને કહેવાના રહ્યા, હમાજી લઈ લીધી. તારે એણે હેમ તોરલ એક તારો સતાર કે મને આલો કે જેસળ મેવાડમાં તમે શું બોલ્યા હતા કે તને પૂછાવાનો કે હું જાયો નહીં. તારે અહીંયા તોરલ હમાજી માથે સતાર લઈને બોલી છે, અરે વચન સંભાળી વેલેરા તમે જાગજો, એ વચન સૂચ્યા એ ચોરાશી મજાવ દાડેદા. તારે જેસલને પછી ભાઈ રૂવાટો ઊભા થઈ ગયો અને બોલ્યા તા ને, જો આ ભક્તિનો પ્રમાણ પડ્યો છે, એમ ને એમ નહીં, વાતો પડી છે, પ્રગટ કરવી પડે. હરાવરજીને હાથ ઊંચો કરીને વચન આલ્યો હતો. આ ભક્તિ છે. ભક્તિ ગાવા હાટે, નાવા હાટે, ખાવા હાટે, ભગમાં પહેરવા હાટે, અંબોરા બોધવા માટે, માળાએ ટીલે ટપકા કરવા હાટે આ મારો વાલીડો હૃદય નહીં. ગાવાનું તો એક મનોરંજન છે. ગાય ગાય જબ્બર ગાય, ગાય તો ગાય પણ દૂધ બીજન પાય.
કેને પાય? આ તમે ભેહું ગાયો દો, ફેટ ઘરે પાડો છો, બીજે પડાવો છો? બીજે પડાવો છો ને? એટલે ઓય બધે તમે હારો છો. આ અમારો ફેટ આ જગત પાડે છે. કેટલા ફેટ આયા સમજાય છે ને? આ સમજા દેવું છે. લાસુ ભાભી, દેહ તો કોઈને દેહમાં આપણે ધર્મેરામ સુંદર બોલ્યા કે આ ખાતોનથી, પીતોનથી, મરતોનથી, જલમતોનથી, આવતોનથી, જાતોનથી, બળતોનથી, હુકાતોનથી, ક્ષેત્રથી, છેદાતોનથી અમર છે, અવિનાશી છે. આ ખોળિયું પડતું કરીને બીજે વસ્ત્ર પહેરી લે. કર્મો પ્રમાણે તમે શું કર્યું? તમે આયા તો શું કરવાનું, શું કર્યું છે? અરે તમારા માટે તમે શું કર્યું રે? અન ફેરા ફરાય પરમ પર રે ભાગી, તમારા માટે તમે શું કર્યું રે? અને ઉંદર હતો એક ઉધમી રે, આહા દર તો ખોજાય પરમ પાર રે ભાગી, તમારા માટે તમે શું કર્યું રે? અન ખોદે ઉંદરા ભોગવે ભોરીંગ, ખોદી ખોદીને મરી જાય રે ભાગી, તમારા માટે તમે શું કર્યું? તમે ઘર કર્યા, રહોડા કર્યા, કર્યા ને પેશને તબેલા કર્યા, ફેશન વાળ્યું કરી, ઝાટકા મેલ્યા, પેટ માટે કર્યું, પણ તારા માટે શું કર્યું? ફેરા ફર્યો તો ચાર ત્રણ દોણ તો તું મોરી છો તો છો તો ને લાસુ ભાભી એક જ મોરી સીધું ઢેસણ મસળી નખાય. કહેવાનું મારું મિલામ કે બાપુ ફેરા તો ખૂબ ફર્યા, ઉંદર તો ખૂબ ખોજ્યું, ખોજી ખોજીને ખોદે ઉંદર ભોગવે ભૂરી, કંઈક વખત આવું બને મૂર્ખો વાવે હું લણે મરી ગયો. આપણે ખોદવાનું ચાલુ છે, કોઈ બંધ કરતા નથી. અરે ગોજીનો બળદ ઘણો ચાલ્યો રે, એને કાશી જવાના ઘણા કોડ રે ભાજી, તમારા માટે તમે કર્યું રે? આ માખી એ મધ ભેગું કર્યું રે, ગાદોને ખાવાના દીધું રે, લૂંટણ વાળો લૂંટી જાય રે ભાગી, તમારા માટે તમે શું કર્યું રે? જોણવાનું હતું તમે ના જાણ્યો રે, ના જાણી જીવ કરી જાત રે ભાગી, તમારા માટે તમે શું કર્યું રે? આ દાસ સવાને ગુરુ મળતા રે, પરખાઈ જીવ કરી જાત રે ભાગી, તમારા માટે તમે શું કર્યું? દાસ થવાને ગુરુ ફૂલકર મળ્યા, ના જોણ્યા જીવ કરી જાત ભાગી. જીવની જાત શું છે? લો હમણે કોઈ લેબોરેટરી કરે તો કે અમે તો ભજન જ ગશો. હા, ભજન જ ગશો, ખબર જ નથી જીવની જાત શું છે. આ મહાપુરુષો જોડે અમીરભાઈ આ લોઢાના થણે જમતમ નહીં, સિંહણનું દૂધ છે, દેવા દેવા પાતળમાં ના બે ભજન આપણે ગઈને કોઈ પછી ભગત બની ગયા. માઇકમાં થોડુંક બોલતા આવડી ગયું હોય તેવું બોલો ને ઘરે કાલે તો આપતો. હા,
તો ચાર વરણથી
એ નહીં હું કહેતો ચાર વરણની નહીં, આ મો કોઈ આ ઓમાં ઓમાં હારાફેરી નહીં, આ લેબોરેટરી છે,
આ એ છે તાર હું પ્રકૃતિ લાવું. લેબોરેટરી હોય તો મારી ચાર ફેરી તમે શેમ કરો?
આ હરદવાળું થાય.
અરજ નથી.
હવે આ આ ગુરુમુખી એને સમજી જાય થોડકોમાં. કોંતીભાઈ તમે તો ગુરુ કરાયા છે, કેને કરાયા છે? કોંતીભાઈ તમારે ગુરુ કેને કરાયા ખબર છે?
હોય
કેને કરાયા?
મારે
હા, તમારે તમે કયો છો? હા,
હું શું આ
તમા મારે ને ગુરુ તો આ ગુરુ મનને કરાવવા પડે અમીરભાઈ, બીજાને કોઈને ના. આ મન છે ને, મન લૂલું, મન લંગડું, મન ચંચળ ચોર, મન અટક ટાળું ને આળસું, મનડું બેડું હરાયું ઢોર. આ મન ભટકે છે ને, ભટકેલા મનની ગુરુ મારા ભૂલું સુધારો. આ ગુરુ મારા સુધારે વરણ ફરણ છો બધું જો
ચાર વરણ તાર જે છે એ પડ્યું છે.
આ હોણી થવા જો. કોંતીભાઈ આ આ હરાફેરીમાં ઓમાં તમે.
બધોય પછી આરા.